આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગે તકરાર થઈ હતી જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારી છુટ્ટા હાથની મારામારી કરતા નજરે પડ્યા હતા સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો જેના ભાગરૂપે તમામ વકીલોએ ભેગા થઈ થઈદ હતું આવેદનપત્ર વકીલ પર થતા હુમલા રોકવા અને ગુનેગારોની ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી તેમજ ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ લાવવા ધારદાર રજૂઆત કરી હતી જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એમડી રાણા ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય તેના અનુસંધાનમાં આજ રોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બહારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણીના માગણી સાથે અમે આજે આમોદ શ્રી અને પીએસઆઈ શ્રી આમોદ નાને આવેદનપત્ર આપેલ છે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં તેઓને જણાવેલ છે અને તેઓએ અમને પૂરતોને સારો પ્રતિ પ્રતિ પ્રતિસાદ આપેલ છે તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે તો તેવા સંજોગોમાં પણ અમારી આ આવેદનપત્રની અંદર સૂચિત જાણકારી એવી છે કે જેથી કરીને આવા કોઈ બી અનૈતિક તત્વો હોય તો તેની વિરુદ્ધમાં આ વકીલ વકીલની સામે એફઆઈઆર ઝડપથી કરવામાં ન આવે તેમાં યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે ત્યાર પછી આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું અમારે આવેદનપત્રમાં જણાવે છે અને તેવી અમારી માંગણી છે